સાવલી તાલુકાની સોળ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરીને ગર્ભવતી બનાવી દેવાના પ્રકરણમાં સાવલી પોલીસે પચાસ વર્ષીય ઈસમને ઝડપીને જેલ ભેગું કર્યો છે સાવલી તાલુકાના એક ગામની સોળ વર્ષીય સગીરા ખેતરમાં છૂટક મજૂરી જતી હતી અને એકલતાનો અને માસુમિયતનો લાભ લઈ પચાસ વર્ષીય ઈસમે પત્તાવી ફોસ્ટ લાવી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું ત્યારબાદ સગીરાની હાલત બગડી જતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી જ્યાં માતાએ પૂછતા પોતે જે જગ્યાએ કામ જતી હતી તે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર રહે સામંતપુરા તાલુકો સાવલી વારંવાર દુષ્કર્માચરી ગર્ભવતી બનાવી હતી સગીરાએ બાળકને જન્મ આપ્યો હતો બનાવને પગલે દવાખાના વર્ધીના આધારે સાવલી પીઆઈ કે જે ચૌહાણે ગણતરીના કલોકોમાં હવસખોરને ઝડપી લીધો અને જેલ ભેગો કર્યો જ્યારે પચાસ વર્ષે ઇસાયે સોળ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ખબર વાયુવેગી તાલુકામાં પ્રસરતા તાલુકાજનો ફિટકાર વર્ષાવતા જોવા મળી રહ્યા છે ગત તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાવલી પોલીસ સ્ટેશન સરકારી હોસ્પિટલમાંથી એમએલસી લખવામાં આવી હતી જે આધારે સાવલી પોલીસ સ્ટેશનની ટીમ હોસ્પિટલ ગઈ હતી અને હકીકત એવી જાણવા મળી કે સોળ વર્ષની બાળકી દ્વારા એક બાળકને જન્મ આપવામાં આવ્યો હતો જેના આધારે તેના માતા દ્વારા સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી અને ગુનાની હકીકત એવી છે કે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર અને રેટ્રાણ સામંતપુરા આ જે ઈસમ છે એના દ્વારા આ બાળકી પર વારંવાર બળાત્કાર દુષ્કર્મ કરીને અને એને પ્રેગ્નેન્ટ બનાવવામાં આવી હતી અને ગુનો દાખલ આચરવામાં આવ્યો હતો જે આધારે સાવલી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ ગણતરીના કલાકોમાં આજે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર જે છે એની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળ જે મેડિકલ અને એની તપાસની કામગીરી અર્થે સાવલી પોલીસ સ્ટેશનની ટીમ કાર્ય કરી રહી છે